હા શૈલેષ ભુવાજી, હા હા હા
ટીકારામ દેવાસી, ગામ લાખણી, સ્ટેજમાંથી પધારે. ટીકારામ દેવાસી.
કે
આવજે આવજે મારી કુગરિયાળા વેટીઓનો દેવી વેપાર, એ મારા શૈલેષ ભાઈની દેવી આહો રો.
હે રબાર્યું, મારા આયા ગયો મહેમાનો, ગામ વાસીઓ, મારી આ વેળાના મેલડીના આવતા દોઢાય રોમ રોમ છે.
બાપુ.
મારા
અર્જુનભાઈ,
રોમ ખરા મારી માં.
મો એક બાખાર પટીની વસવાળ ગોમને ગાયને ગુંદરાને મો માતા આ વેળાએ મેલડી ધૂણવાય પાવડિયા વગાડ દે.
માઇક ચાલુ.
ભુવાજી આવતા રહેજો, ભુવાજી પાટ ઉપર આવતા રહેજો.
માધા મેલડી સાગર ઘેરું ધૂળી છે, એ કરમટા મોતોર બાર્યની માતા સુરો.
સંજય ભાઈ, મો એક બાર પરિવારની માતા રાવડે વળી રબાર્યું દોઢા રોમ રોમ છે. મારા ભૂ પાવળિયો એ કોઈ દાડો હું ના મેલ્યા નથી ને આ બાખારના પરગડે મેલવાની નથી રબારીઓ. સંજય ભુવાજી નોણીથી આયા છો, તમારો જે અવસર હું માતા ભરે ભરે ભદરવે ન મેલું તો મારી માતા ના વળતા રોમ રોમ ના કરતા ઢોલી વગાડ દે.
બાબુ ભાઈ, હું તો મોને એની માતા છું. એ સંજય ભાઈ, મોમા ભણાની માતા મેલડી ધૂણે છે રો. ઘર બાર્યો બાખારના પ્રગડે હું માતા આ વેળાએ મેલડી ધૂણવા આઈશું. બાર્યું ગોમો ગોમના મેમુણો આ ખમાય સંધણીએ હારું બોલું માતા. આજ તો હોનાનો જે મોડવો માલ્યો હશે ને એનો જે હોનાનો કરે બાબુ ભુવા ના આલું તો મારું નામ મેલડીને કહેવાય.
જયેશભાઈ, તમારી સરકાર આવશે પણ હજી થોડી વાર છે. મજૂરી કરો પ્રભુ, ફળ આલ્યા વણો સરપંચ રે નહીં.
સંજય ભાઈ, ગાડીનો સેલ મારો આગળની સીટ હું માતા વ્યત મેલડી પકડું છો.
પહેલગોમની ભૂમિ દેવી, મારા ભારતના દેશના વાસીઓ, દેવી અંતાકી હુમલામાં જેના મૃતુક પોમા હોય એના આત્માને દેવી શાંતિ આલજે. મારી વિહોતર રબારી સમાજ તને અરજી કરે દેવી, ઓભળો ને દેવી, દેવી આવો ને મારી નાતનો ભલો વિહમો આવો એ ખમા.
સંજય ભાઈ, હું પાકિસ્તાન
મા ભુવા જાજસ
ગાયો ભેગનાની
ટાઈમ સોસ નજર નો ખન
રબારી
મારી બારણની દેવી વળો ના
સંજય ભાઈ
ભુવાજી સમય જાજો નહીં, ભુવા જાજા છો ઘડી એક લમણો વાળો.
હર બાર્યું આ વેળાએ મારી અંદરા ભગતની સિગોતર ના આવતા દોઢાઈ રોમ રોમ સર. હોમા જગમાલ ભંડારિયા વસાવનારી સિગોતર વળી ઢોલી.
બા કમલેશ, બા કમલેશ, બા કમલેશ, બા કમલેશ.